BHABHAR નજીક હિટ એન્ડ રનની ઘટનામાં બેના મોતની એક વ્યક્તિ ઘાયલ થયું છે. લાખણી તાલુકાના વજેગઢ ગામના મુકેશભાઈ, અલકાબેન અને નૈનાબેન તેમના બાઇક ઉપર ભાભરની નર્સિંગ કોલેજમાં અલકાબેનના એડમિશન માટે આવ્યા હતા ને એડમિશનનું કામ પતાવી ઘરે પરત ફરી જઈ રહ્યા હતા. તે દરમિયાન ભાભરના ખારા નજીક ત્રણેય બાઇક સવારને ટક્કર મારી ઇકો ગાડી ચાલકે 5 કિલોમીટર સુધી બાઇકને ઘસેડ્યું હતું. બાઇક સવાર યુવતી અલકાબેનનું ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બેની સ્થિતિ ગંભીર હતી. ભાભર દિયોદર હાઈવે ઉપર 5 કિલોમીટર ખારા ગામ સહયોગ હોટલ પાસે બાઇકની ઇકો ગાડી ચાલકે સામેથી ટક્કર મારતા બાઇક ઇકો ગાડીમાં ભરાઈ ગયું હતું. જ્યારે ઇકો ગાડી ચાલકે ગાડી રોકી ન હતી, તેને ગાડી ભગાડતા બાઇકને 5 કિલોમીટર સુધી ભાભર સુધી ઘસેડી લાવ્યું હતું. આમ ઇકો ગાડી ભગાડતા ભાભર હાઈવે ઉપર ઇકો ગાડીને લોકોએ રોકાવી હતી. ઇકો ગાડીએ ઘસેડાયેલા બાઇક ઉપર બે યુવતીઓને અને એક બાઇક ચાલક ત્રણેય બાઇક સાથે ઘસડાયા હતા. આમ અકસ્માત દરમિયાન એક યુવતી અલકાબેનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એક યુવતીને બાઇક ચાલક બંને ભાભરની સરકારી હોસ્પિટલે સારવાર આપી વધુ સારવાર અર્થે આગળ રિફર કરવામાં આવ્યા હતા. તે દરમિયાન બાઇક ચાલક મુકેશભાઈનું પણ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં સગા સંબંધીઓ સહિત ભાભર પોલીસ ભાભર સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવી હતી અને પંચનામું કરી લાશોનું પીએમ કરાવી વાલી વારસોને સોંપવામાં આવેલ. આમ હિટ એન્ડ રનની ઘટનામાં ભાઈ બહેનનું મોત નિપજતા વજેગઢ ગામમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી.